રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ બે જયારે બેઠા હતા અને રામે લક્ષ્મણને કીધું કે આપણે આપણે કઈ કઈ ની વાત હતી, કઈ કઈ ને ઈ કે કૌશલ્યા માં કરતા દસ ગણા વાલા હતા, તો ઈ કે વનવાસ આપી કેવી રીતે? પણ એનો જે પ્રસંગ છે ઈ બાપુએ વાત કરી, ઈ કે રામની દસ બાર વર્ષની ઉંમર હતી અને ગેડી દડે રમતા હતા. એટલે કૌશલ્યા માં એમને બોલાવા આવ્યા કે ram બેટા હાલો જમવા. ત્યારે ram કહે છે કે માં મારી માથે દા છે, હું દા ઉતરે નહીં ત્યાં સુધી નહીં આવું. જો આ રામાયણ એમ કહે છે કે જ્યાં સુધી આપણા માથે દા હોય ને ત્યાં સુધી બાપુ તમે આગા પાછા ન થઈ શકો. તમારા છોકરા નાના હોય એને મોટા કરવા પડે, ભણાવવા પડે, ધંધો કરવો પડે, મકાન કરી દેવા પડે, બધું સેટિંગ કરી, એ આપણે માથે દા છે. એ દા જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી તમારે બાવા બનવું હોય તો ન બની શકો, કારણ કે તમે ઊભું કર્યું છે, એને તમારી વ્યવસ્થા કરી દેવી પડે. ઈ કે મારી માથે દા છે ત્યાં સુધી હું જમવા નહીં આવું. પછી કૌશલ્યામાં વ્યાઈ ગયા, દશરથ મહારાજને મોકલ્યા. ઈ કે જાઓ ને, ram તડકાના રમે છે ને જમવા નથી આવતા. દશરથ મહારાજ ગયા કે બેટા ram હાલો જમવા. ઈ કે બાપુ મારી માથે દા છે, દા નહીં ઉતરે ત્યાં સુધી નહીં આવું. દશરથ મહારાજ વ્યાઈ ગયા. પછી કઈ કઈ આવે ને, દશરથ મહારાજ કઈ કઈ ને કહે છે કે આ તને ram બહુ વાલો છે, જાને અમે બે ગયા તો નો આવ્યો, તું લઈ આવી ને તારું માન છે. એ કઈ કઈ માં ગયા ને કીધું બેટા ram હાલો જમવા. એ કે માં મારી માથે દા છે, હું દા છે ત્યાં સુધી નહીં આવું. અને કઈ કઈ માં અહીંયા બેઠા, એ કે તારી માથે દા ન ઉતરે ને ત્યાં સુધી હું અહીં બેઠી છું, તારો દા ઉતરે ને પછી આપણે બે હારે હારે જઈશું, તું ભૂખો હોય ને મારે થોડું ખાઈ લેવાય. ઘડીક થયું ને રામચંદ્ર પરમાત્મા આવ્યા, ખોળામાં બેહી ગયા. એ કે માં મારી માં આવી મને પૂછીને વહી ગઈ, મારા બાપુ આવ્યા એ મને પૂછીને વહી ગયા, અને તું કેમ બેહી રહી, હું તને એટલો બધો વાલો છું? એ કે ram તું મારો જીવ છો, તું મારું કાળજું છો, તું ભૂખો હોય ને મારા ગળા હેઠું બટકું રોટલો ઉતરે. એ કે માં હું તને એટલો બધો વાલો છું, માં હું તને એટલો બધો વાલો છું. એમ કરતા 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 બાપુ કઈ કઈને કુંડાળામાં નાખી હો. એ કે માં તો હું તને કઈ કામ ચીંધું તો તું મારું કામ કર ખરી? કે એક નહીં એક હજાર કામ કરું. તું એમ કે કે માં તારું માથું જોઈને જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માનું દાવણ લાજે, તેમ તું માગી તને આપું. ઈ કે રામની માટે કઈ કઈ કે મારું કાળજું કાઢીને આપી દો, શું જોઈ છે તારું એક નહીં એક હજાર કામ કરું. કઈ કઈ કે છે? તો કે માં મારે એક તારી પાસે કામ કરાવવાનું છે, એક હજાર નથી કરાવવાનું, એક જ કરાવવું છે. તો કે બોલ બોલ તું કે એ કરી દઉં. એ કે પણ મને વચન આપ, કારણ કે આ તો બાપુ રઘુકુળની રીત હતી, બોલ્યા પછી બીજું બોલાય નહીં. આ ખેદાન વળી ગયું ને એ બાપુ આ જરૂર જ હતી, નકર તો બાપુ અંદર રામનું ભજન જે વનમાં કરતા હતા ને, જટાયુ, શબરી, અહલ્યા, આ બધાય રામની રાહ જોતા હતા, એટલે અહીંયા જવાનું જ હતું, પણ કઈક પ્રોગ્રામ તો બનાવવો પડે ને.
ઈ વચન અપાવી અને વચન માગ્યા પછી એમ કે છે કે હવે તમે માગો શું જોવે? ઈ કે અમે મોટા થાય ને એટલે અયોધ્યાનું રાજ તો હું મોટો છું એટલે મને જ આપશે મારા બાપુ, એ તો ખબર છે મને, એટલે એના માટે જ મેં તમને વાત કરી કે શું? એ કે મને જ્યારે રાજા બનાવવાનું થાય ને ત્યારે મને તમારે એમ કહેવાનું, કઈ કઈ માને કહે છે કે ram રામને રાજા નહીં, મારા ભરતને રાજા બનાવો. કઈ કઈ કે એમાં હું કે તને ભરત હારે બહુ પ્રેમ હોય તો હું તો ભરતનું માગીશ, બાકી કે મારે એવું નથી કે તું રાજા બન કે ભરત રાજા બને, મને કઈ ફેર ન પડે, પણ તને ભરત ઉપર જો પ્રેમ હોય અને તારો ભાવ હોય તો હું ભરત માટે ગાદી માગીશ. તો કે બીજી વાત છે ને થોડીક અઘરી છે, થોડીક કઠણ થઈ જાય. એ કે મારા માટે તારે ચૌદ વર્ષનો વનવાસ માગવાનો. એ વનવાસનું કીધું ને બાપુ કઈ કઈ ચકરી ખાઈને બાપુ કેળનું ઝાડવું પડે ને વંટોળિયું આવે એમ પડી ગયો. અડધી કલાકે ભાનમાં આવી. એ કે ram તમે મસ્કરી કરતા હોય તો ખુલાસો કરો, નકર જીવ નહીં રહે. એ કે માં મસ્કરી નથી કરતો, સત્ય જ કહું છું. અને જો તને તકલીફ પડતી હોય તો આપણે કાંઈ એવું નથી માગવું, તું તારે જવા દે, વાંધો નહીં, પણ વચન આપેલું, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. વચન લેવડાવી લીધું તું પહેલા. કઈ કઈ વિચાર કરે છે કે ખરેખર જો સત્ય બોલ્યો હોય છે ને તો મારે આની માટે ચૌદ વર્ષ વનવાસ માગવો પડશે. અને એ બાપુ સત્ય જ ઠર્યું. અને રામચંદ્ર પરમાત્માને કઈ કઈ માં કે છે કે ram ram તમારા માટે હું વનવાસ માગીશ, એની માટે મને તમારું જો મન રાજી રહેતું હોય અને તમે જો એમ કહેતા હોય કે મારી માટે વનવાસ માગ તો વનવાસ માગીશ, પણ એ તમને ખબર છે કે ધરતી ને આકાશ, સૂર્ય ને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી આ દુનિયા મને ગાળ્યું દેશે, એ તમને ખબર છે. પણ તું મને એટલો વાલો છું ને, જગત ભલે મને ગાળ્યું દે, બાકી તારું મન રાજી રહેતું હોય હું તારા હાટું વનવાસ માગીશ. બાપુ આ ચકડું તો બાપુ રામે બનાવ્યું. તમે ને હું આપણે કઈ કઈ ગાળ્યું દઈ. કઈ કઈ કીધું કે મારી પાસે તું જો વનવાસ માગે તો તારી જનેતાને કેને, કૌશલ્યા માને કેને? ત્યારે રામચંદ્ર પરમાત્મા કે કૌશલ્યાનું હૃદય છે પાતળું.